આજ હું સુંદરકાંડની બુક આપણી સામે દર્શન કરાવું છું. શ્રી ગોસ્વામી તુલસીદાસજી રચિત શ્રી રામચરિત માનસ સુંદરકાંડ સચિત્ર છટીક. સચિત્ર એટલે કે ચિત્ર, આ ચિત્ર આવશે. અને છટીક, છટીકનો અર્થ ખ્યાલ જ હશે આપણને, પણ હું એક ખાલી જો જે ચોપાઈ લખેલી હોય છે એની નીચે અર્થ. નાઈ શીશ કરી વિનય બહુતા, નીતિ વિરોધન મારીય દૂતા, અન્નદંડ કસુ કરઈ ગોસાઈ, સબી કહા મંત્ર ફલ પાઈ. તેમણે શીશ નમાવી અને ઘણી નર્મતા સાથે રાવણને કહ્યું કે દૂતને મારવો ન જોઈએ, આ નીતિ વિરુદ્ધ છે. આવી રીતે ચોપાઈ અને નીચે સમજવા માટે તેનો અર્થ, ભાવાર્થ, અર્થ એ આ બહુ જ સુપર ગુજરાતી બુક છે અને કિંમત આની કશી નથી એમ કયો તો કહેવાય. એ 35 રૂપિયાની કિંમત છે, 35 રૂપિયાની. અને એસા આવું લુક આવશે બુકનું. બહુ મસ્ત ઓર વાંચવામાં પણ બહુ મજા આવશે. અક્ષર અક્ષર બહુ જ સારી વસ્તુ અને ગીતા પ્રેસનું છે, ગોરખપુરનું. આ તમને કોઈ સ્ટોલ ઉપર પણ મળી જશે અને ઓનલાઈન પણ મળી જશે. તો આ ગુજરાતી બુકની ઇન્ફોર્મેશન હતી. આગલી બાર વખતે વખતે કોઈ બીજી બુક લઈને આવીશું આપણે. और अगली बार का ये वीडियो आएगा। श्री राम जय राम जय जय राम।